પૂજ્ય ઘનશ્યામ સ્વામી.
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતે. ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, મલાડ મંદિરમાં બિરાજમાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય બાલલાલજી મહારાજ શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, કથાવ્યાસ આદરણીય પરમ પૂજ્ય કૈવલ્ય સ્વામી, પૂજ્ય સર્વે સંતો, પાર્ષદો, યજમાનો, ટ્રસ્ટીઓ, વાલા સર્વે હરિભક્તો, જય સ્વામિનારાયણ. થાકી ગયા છો? થાકી? કોઈ કવિએ કીધું છે કે જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી, જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી, અમીરી કદી અંતરની મહાલયમાં હોતી નથી. હે માનવી, શીતળતા પામવાને તું દોટ શા મૂકે? જે હોય છે હરિની કથામાં, જે હોય છે મલાડ સ્વામિનારાયણ મહોત્સવમાં, જે હોય છે ધર્મકુળના સાનિધ્યમાં, એ હિમાલયમાં હોતી નથી. આજે ધોમ ધકતા તાપમાં શોભાયાત્રામાં તો જાણે એવું જ લાગતું હતું કે તમે હિમાલયમાં નાચતા હો. આ જુવાન બધા સાઠ પાંસઠ વર્ષના ટ્રસ્ટીઓ નાચતા હતા હો. અમને દૂર દૂરથી દેખાતું હતું. મેં કીધું આ સટકી ગયો હોય એવું લાગતું હતું. લ્યો ને કહું, આજ સાચી આપણા જીવનની આનંદની ઘડી છે. મલાડ સ્વામિનારાયણ મંદિરને મુંબઈ મહારાષ્ટ્ર સત્સંગ સમાજના દિવ્ય સહયોગથી આ સ્વામિનારાયણ મહોત્સવ આપણે ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. ધર્મકુળનું સાનિધ્ય છે. વાલા ભક્તજનો, સાંપ્રત પરિસ્થિતિમાં, સાંપ્રત સમયમાં આ માંડવાની બહાર જે લોકોને બેસવું પડે એ સત્ય અને સિદ્ધાંતની તાકાત છે, યાદ રાખજો. મુંબઈ જેવા શહેરમાં ભાગદોડ વાળી જિંદગીમાં અઠવાડિયું અઠવાડિયું બાપને દીકરો પ્રેમથી નથી બેસી શકતા એવા સમયે સાત સાત દિવસ સુધી સત્સંગી જીવનના માધ્યમથી આપણે આ મહોત્સવને માણી રહ્યા છીએ. ફરી એકવાર કહીશ કે આ સત્ય, ધર્મ અને સિદ્ધાંતની તાકાત છે. આપણે જે સ્થાનમાં બેઠા છીએ આને ઘડીક ભૂલી જાવ, આ મલાડ છે, મલાડનો મહોત્સવ છે, આ અક્ષરધામનું મધ્ય છે એમ સમજજો, અક્ષરધામનું મધ્ય છે.
જ્યાં સળંગ સંપ્રદાયની પરંપરાનું વહન થતું હોય, જ્યાં સળંગ સંપ્રદાયની પરંપરાનું પોષણ થતું હોય, ત્યાં ભગવાન સ્વામિનારાયણનો સાક્ષાત વાસ હોય, પ્રગટ વાસ હોય, એ અહીંયા દેખાય છે આપણને. બાકી આજના સમયમાં ખિસ્સામાંથી રૂપિયો કાઢવો ને કહે ને દમડી, શું કહેવાય, ચમડી તૂટે પણ દમડી ન છૂટે, એવા સમયમાં આપ સૌએ આ સિદ્ધાંતને, ભગવાન સ્વામિનારાયણની આ દિવ્ય પરંપરાને ઉજાગર કરવા માટે તમારી દૈવી લક્ષ્મીનો ઉપયોગ કર્યો છે, તમારા સમયનો સદુપયોગ કર્યો છે, શુભ વિચારોનો સદુપયોગ કર્યો છે. એ જ એક અમારા માટે, સાધુઓને માટે તમને ધન્યવાદ આપવાનું પાત્ર છે. આજે અમે સાધુવાદ આપીએ કે અમારે જે કરવાનું છે તમે વિશેષ વેગથી કરી રહ્યા છો. અને આપણે જોઈએ છે કે અમે બધે પહોંચી શકીએ એમ છે નહીં, તમારે કોઈ છોકરા આપવા નથી, કારણ કે વાલા તમને જ લાગે. આમ તો અમારા ગુરુ, અમે જયારે સાધુ થવા ગયા ને ત્યારે અમને શિખામણ આપે, સાધુ થવું અઘરું બહુ છે. આ જૂના જમાનાની વાત છે હો, અત્યારે પડાપડી થાય છે અમુક જગ્યાએ, અમુક જગ્યાએ પડાપડી થાય છે, કારણ કે ત્યાં બધું દેખાય છે. શું દેખાય છે? ધન, દાન, સંપત્તિ, હાર, તોરા, ગજરા, મોટી સફારી, આ તે બીજું, એની વાત જ જવા દે. તમે જે કરો છો એ બધો વ્યવહાર કરવા ત્યાં જડે છે, પછી હું કેમ ન સાધુ થવું? વણજ વ્યાપાર કરવા મળે છે, ધંધો કરવા મળે છે. પણ આ ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયની દિવ્ય પરંપરા નથી. ભગવાન સ્વામિનારાયણે જે પરંપરા સ્થાપી છે ને, મહારાજે કીધું કે સાધુએ તો જડ ભરત ગોળે ભરતવું. આમાં સમજાય છે? કપડા કાઢીને વર્તવાની વાત નથી, ભગવાનના થઈને વર્તવું, ધર્મકુળના આશ્રિત થઈને વર્તવું, આજ્ઞામાં વર્તવું, આને જડ ભરતની માફક વર્તવાની વાત છે. અહીંયા ભૂરાયા થવાની વાત નથી. અને અત્યારે તમે જોવો છો, નિષ્કુળાનંદ સ્વામી લખ્યું છે કે બિહારીલાલજી મહારાજે સીધી આંગળીએ ઘી નો ચટાય એવું કંઈક લખ્યું ને, કળયુગના જન અતિ કઠોર, ઢોંગ વિના ન દે એક બોર. રઘુવીરજી દાદાએ લખ્યું છે, અવધ અયોધ્યા પ્રસાદજી મહારાજે, એક કપટી ન તરે મહારાજ શરણ આયે સબહી તરે. અત્યારે ઘોર કળયુગમાં સત્સંગમાં જે કપટ કરશે એ બોલબાલા હશે, અને એ આપણે જોઈ શકીએ છીએ બધું જગતની અંદર.
માટે કપટ તો શકુનીએ ખૂબ કરેલું, અને જ્યારે કપટ કર્યું ત્યારે કૌરવોનો વિજય થયો હતો. એ પછી પાસાની રમત હોય, લાક્ષાગૃહ હોય, બીજી ત્રીજી ઘટનાઓ હોય, પણ કપટ ઝાઝા દિવસ ચાલતું નથી. યાદ રાખજો, જ્યાં સત્ય હશે, જ્યાં ધર્મ હશે, યત્ર યોગેશ્વરા કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં સત્ય હશે, જ્યાં ભગવાન હશે, અંતે વિજય એ જ હોય. બાકી આ કપટના વિજય જાજો સમય ચાલતા નથી. એટલે આમાં ભરમાવું નહીં, આમાં મૂંઝાવું નહીં. મહારાજે કીધું છે કે અમારી ઈચ્છા હોય તો આખું જગત સત્સંગી થાવ, નકર આખું મટી જાઓ. આમાં આપણો રોલ ક્યાં આવ્યો? મહારાજ કે આખી જગત સત્સંગી થાવ, નકર મટી જાઓ. આપણે તો ગાઢે જૂતી જવાનું છે. આપણે તો સત્સંગના બળદ થઈને જીવવાની વાત છે. સંતોએ લખ્યું છે કે હું તો આ સત્સંગનો ઢાંઢો છું, એવું લખ્યું, ઢાંઢો. હો, આપણે સત્સંગમાં સેવક થઈને જીવવાનું છે. અને આજે માને કરીને સત્સંગમાં બહુ બધું બહુ અતિશય અનિત, હું કહેવાય ને અનહદ અહિત થાય છે માને કરીને. આપણી લાયકાત ન હોય, મારા શબ્દો સમજ્યો, આપણી લાયકાતથી વધારે જયારે સત્સંગ સમાજની અંદર સાધુ કે હરિભક્ત તમારા વખાણ કરવા મળે, લાયકાતથી વગર, સમજ્યો, અને તે દિવસે તમને ગમ્યું તેથી સમજો કે ભગવાન મારાથી એક હજાર ગાવ આગા વયા ગયા. અને સત્સંગમાં આપણી યોગ્યતા હોવા છતાંય જે દિવસે તમારું અપમાન થાય અને એ અપમાનનો ડાઘ હૃદયમાં ન આવે, તેથી સમજવું ભગવાને મારું કાંડું પકડી લીધું છે, આજે મારું કાંડું પકડી લીધું. આ સત્સંગમાં જીવવાની રીત છે. બાકી આ જગતમાં ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયથી નિર્વિકલ્પાનંદ જેવા હતા અને આજે જગતમાં ગણાય છે. આપણે એને હું લેવા દેવા? નિર્માની થઈને સત્સંગમાં જીવજો. ટ્રસ્ટીનું માન ન રાખવું, યજમાનનું માન ન રાખવું, સંપત્તિનું માન ન રાખવું, સત્તાનું માન ન રાખવું, પૂજારીનું માન ન રાખવું, એ અમારે ન રાખવું. આ ભાનુ ભગત માથું હલાવ્યું. જો ભાનુ ભગત એકવાર વધાવા જેવા તો ખરા, દહ દહ વર્ષ તમારી વચ્ચે ખૂબ સારી રીતે આનંદથી તમને સત્સંગને ઠાકોરજીને રાજી કરતા કરતા ધર્મકુળને આશરે લઈને કાઢ્યા હો. અને આજે જ વાત થઈ હતી કે આદેશ થાય તો અહીંયા, આદેશ થાય તો ન્યા, જ્યાં આદેશ થાય ને જવાનું. આ બહુ મોટી વાત છે આપણા માટે. વાલા ભક્તજનો, બહુ ટાઈમ નથી લેવો, આપણે લાલજી મહારાજને સાંભળવાનું, પણ જીવનમાં એક બે વાત પાકી રાખજો. ધર્મકુળના સિવાય ઉદ્ધાર નથી, યાદ રાખજો.
આચાર્ય મહારાજશ્રી જે આજ્ઞા કરે એ આજ્ઞામાં વર્તીશું તો ભગવાનનો પૂર્ણ રાજીપો થશે. ભગવાનને રાજી કરવા માટેના શાસ્ત્રોમાં બહુ બધા ઉપાય બતાવ્યા છે, પણ વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને કીધું કે અયોધ્યાવાસીને અમને જેવું રાજી કરતા આવડે છે એવું બીજા કોઈને આવડતું નથી. આ શબ્દો મારા સમજજો. હું કીધું અયોધ્યાવાસી એટલે કોણ? આ બેઠા છે ધર્મકુળ. અમને રાજી કરતા આવડે છે એવું બીજાને રાજી કરતા આવડતું નથી. તો ભગવાનને રાજી કરવાનું શીખવું હોય તો કોની પાસે શીખાય? સૌથી વધારે આવડતું હોય એની પાસે શીખાય. અધૂરા પાસે શીખો તો અધૂરા રહ્યો. અધૂરા પાસે તમે કઈ કોઈ પણ કળા હોય એને અડધી જ આવડતી હોય. આ તબલા વાળા છે ત્રણ તાલ શીખી ગયા હોય ને આપણે એની પાસે શીખવા જઈએ તો આપને ચોથો શીખવાડે? ત્રણ જ આવડે, પછી ચોથો ન આવડે. એમ મહારાજે જયારે સિમ્બોલ માર્યો છે, મહારાજે જયારે સિક્કો માર્યો છે, ભગવાનને રાજી કરતા શીખવું હોય તો ધર્મકુળની પાસે શીખવું પડે, કારણ કે એમને ભગવાનને રાજી કરવા કરતા આવડે છે. એવું બીજાને પાછું એમ લખ્યું, એવું બીજાને આવડતું. આપણે ડાપણ ગમે એટલા ડોળીએ પણ રાજી તો એમણે જે બતાવ્યો છે રસ્તો, એ રસ્તે જ રાજી થાય, બીજા ત્રીજા રસ્તે ક્યારેય રાજી થાય નહીં. એટલે કપટીઓથી આગળ રહેજો, દેખાડવાના ચાવવાના જુદા હોય એનાથી આગળ રહેજો. અને કોઈ ખલવાણા હોય તો હવે જતા કરી દેજો, મોક્ષ નો બગાડતા. કહો, મને ઘણા કહે છે સ્વામી અમારા હલવાણા કરીએ હું કે દેતા દેવાય ગયા. અરે રળતા બીજા રળી લેજો, પણ મોક્ષને બાકાત કરીને, મોક્ષને બગાડીને પાંચ પચીસ રૂપિયાની અંદર તણાય અને તમારો મોક્ષ નો બગાડી લેતા, જતા કરી દેજો. હું તો ત્યાં સુધી કહું તમને, કારણ કે ઘણા લોકો કહે છે સ્વામી અમને ખબર હશે બધું આખું સફરજન જેવું છે. સફરજન બાર મહિનાનું જૂનું આપણીને આવે હો, કોલ્ડ સ્ટોરેજ નું ઉપરથી આમ વેક્સ લગાડીને એવું ચમકતું હોય, આપણને લાગે વાહ ભાઈ વાહ. સુધારી ત્યારે ખબર પડે અંદર કાંઈ હોય નહીં, અંદર બધું બગડી ગયેલું હળી ગયેલું હોય. એમ આ ઘણા વેક્સ લઈને ફરતા હોય, યાદ રાખજો તમે સત્સંગમાં. એટલે આ અર્થને માટે, રૂપિયાને માટે તમારું કદાચ પાંચ પચીસ હલવાના હોય તો એને જતા કરી અને મોક્ષ સુધારી લેજો. સ્વામીએ કીધું છે કે કરોડ કામ સુધાર્યા અને એક મોક્ષ બગાડ્યો તો શું કર્યું? માટે આ મોક્ષની વાત છે. આજે આવું ધર્મકુળ મળ્યું છે, આવો મલાડ અને આ મહારાષ્ટ્રનો દિવ્ય સત્સંગ. ચારે બધા પરાના યુવાનો આ તમને જોઈને એટલે અમારી હિંમત વધી જાય હો. ઘણા લોકો કે આની પાસે છે આ કોણ? અમારી પાસે ઠાકોરજી છે, અમારી પાસે ધર્મકુળ છે.
અમારે લુખાવની જરૂર નથી, યાદ રાખજો, અમારે ખહુરિયાઓની જરૂર નથી. અમારી સાથે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણના ચાર હાથ છે. અને એટલે તો અમે આમ જો નીડર થઈને જીવીએ છીએ ભગવાનના ચરણમાં, ગોપીનાથજી મહારાજના ચરણમાં બેઠા છે. અને અડધી રાતે કાંઈ હોય ને, અમારે કહેવું નથી પડતું, વડતાલથી મહારાજશ્રીના આશીર્વાદ આવી ગયા હોય કે મૂંઝાતા નહીં દીકરાઓ, અમે બેઠા છીએ. એનાથી મોટું આપણે આશ્વાસન શું જોઈએ? આપણે બીજી જરૂરિયાત શું હોય કયો? એટલે મોક્ષ ને કલ્યાણ માટે જો સત્સંગમાં આવ્યા હો તો એક તો માન મૂકી દેજો, આપણો ગમતો રસ્તો મૂકી દેજો, ભગવાનને ગમતો રસ્તો પકડી લેજો. અત્યારે તકલીફ શું છે? આપણે આપણા ગમતા રસ્તા પકડી લીધા. આપણા ગમતા રસ્તે ભગવાન નહીં મળે. મહારાજને ગમતો રસ્તો પકડી લેશું તો ભગવાનની પ્રાપ્તિ થશે. અને એટલા માટે આજે આવો સરસ મજાનો સ્વામિનારાયણ મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. ત્યારે આ ઉત્સવની અંદર તન મન ધનથી જેમણે સહયોગ કર્યો છે, નાના નાના બાળકોએ સુંદર પોતાની સરસ રજૂઆતો કરી, ભગવાનને પ્રાર્થના કરીએ કે મોટા બની અને પાછું આ પકડી રાખે હો. આ સત્સંગની સેવા કાયમ અવિરત રહે, એની વારસામાં સેવા રહે. વારસામાં એટલે કહું છું કે લગભગ એક એક જ હશે, એટલે અહીંયા તો આવે એમ લગભગ માનવાનું બહુ કારણ એક એક જ હશે, બરોબર ને? કે સે બબે ત્રણ ત્રણ, એટલે જ્યાં રહે ત્યાં એના વારસામાં આવી સત્સંગની પરંપરા ચાલુ રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. એમને જે ટ્રેનિંગ આપે છે એમને પણ ભગવાનને પ્રાર્થના કરું કે આવી સત્સંગની સેવા કાયમ કરતા રહે, વિશેષ ટાઈમ નહીં લેતા. ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરું, મહારાજ તમને બધાને ખૂબ સુખિયા રાખે, સત્સંગનું ખૂબ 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 બળ આપે. અને હું તો એમ કહું છું, બે પાંચ વર્ષે નહીં, આ મુંબઈ જેવા શહેરમાં વર્ષો વર્ષ આવું થવું જોઈએ, વર્ષો વર્ષ થવું જોઈએ. બે પાંચ વર્ષે શું કામ? હે, દર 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 જન્મ દિવસે બર્થડે ઉજવે પાછા. ઘરમાં આઠ જણા હોય તો આઠ ની ઉજવે. લગ્ન કર્યા હોય તો લગ્ન દિવસ એને શું કહેવાય? મેરેજ ડે ઉજવે, એની વર્ષે. હે, દર વર્ષે બાપુજી તમારો પક્ષ લીધો કે દર વર્ષે સ્વામિનારાયણ મહોત્સવ ઉજવાય છે, તો આ સારી વાત છે. અને કાયમ ઉજવતા રહેજો, પણ આવો મોટો કરવો. હા, પછી આમાં આ ટ્રસ્ટીઓ શીકણાય ન કરવી બોલ્યો ને, આ કહું છું બરોબર કરે તમને જ કહેવાય, બીજાને ન કહેવાય, બરોબર ને? જોઈને તાળી ઉપાડી, મારી વાત સમજી લીધી હો. આ હાવ ઘરનો ડાયરો છે આપણો, હાવ અંગત આપણે બેઠા સમજો, આમાં કોઈ બહારનો નથી. અને હું ફરી એકવાર કહું, ઢોલકિયું અહીં આવવું નહીં. ઢોલકિયુંમાં સમજાય, બે બાજુ ન વાગવું, કા સત્યનો પક્ષ લેવો ને કા અસત્યનો પક્ષ લેવો. બે બાજુ વાગતા હોય એમાં આપણે છેતરાઈ જાય, અને છેતરાઈને તો ભગવાન રાજી ન થાય. માટે કા ધર્મને પક્ષે બેહવું અને કા અધર્મને પક્ષે બેહવું. જેને જ્યાં રૂડું લાગ્યું હોય, જેને જ્યાં મોક્ષ માન્યો હોય ત્યાં જઈને બેસવું. પછી ભગવાનની ઈચ્છા છે, ભગવાન જે કરવાનું હશે એ કરશે. ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરું, મહારાજ તમને બધાને ખૂબ સુખિયા રાખે. ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી મારા શબ્દોને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.